સુરતમાં ફરી ધર્મ પરિવર્તનના કિસ્સાઓ સામે આવતા ચકચાર મચી જવા પામી છે. સુરતના ડિંડોલી વિસ્તારમાં ખ્રિસ્તી ધર્મના લોકો ધર્મ પરિવર્તન કરાવતા હોવાની વાતને લઈને હિન્દુ સંગઠનો સ્થળે દોડી ગયા હતા અને પોલીસને જાણ કરાતા પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે. સુરતમાં ધર્મ પરિવર્તનનો કિસ્સો સામે આવતા ચકચાર મચી જવા પામી છે. વાત એમ છે કે સુરતના ડિંડોલી વિસ્તારમાં આવેલા રાજમહલ મોલ પાછળ છેલ્લા કેટલાક સમયથી ચાલી રહેલી ગુપ્ત હલચલને લઈને હિન્દુ સંગઠનો દ્વારા ત્યાં પહોંચી જઈ તપાસ કરાતા કેટલાક ખ્રિસ્તી ધર્મના લોકો દ્વારા ધર્મ પરિવર્તન કરાતું હોવાનું દેખાતા તેઓએ હોબાળો મચાવી નાખ્યાનો આક્ષેપ કર્યો હતો. હિન્દુ સંગઠનોને ધારાસભ્યને જાણ કરતા ધારાસભ્ય મનુભાઈ પટેલ પણ સ્થળે દોડી ગયા હતા. તો બીજી તરફ પોલીસને જાણ કરાતા ઘટનાની ગંભીરતા જોઈ પોલીસ કાફલો સ્થળે દોડી ગયો હતો અને તપાસ હાથ ધરી હતી. તો અંગે હિન્દુ સંગઠનોએ મીડિયા સમક્ષ ધર્મ પરિવર્તન કરાતું હોવાને લઈને આક્ષેપો પણ કર્યા છે. સુરતમાં ધર્મ પરિવર્તન કરાતું હોવાની વાતને લઈને હાલ તો સમગ્ર શહેરમાં ચર્ચાએ જોર પકડ્યું છે, ત્યારે પોલીસ તપાસમાં સમગ્ર હકીકત સામે આવશે તેમ છે.